રાધે રાધે. સૌનું સ્વાગત છે આજના આપણા આ ખાસ વાર્તાલાપમાં. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખૂબ જ સુંદર સત્સંગ પર ઊંડી નજર કરવાના છીએ. આ સત્સંગ 16 ઓક્ટોબર 2025નો છે અને હા, આનું સંકલન gujaratitv.com માટે સેવક માધવ જસાપરા દ્વારા થયું છે. આપણે એમના દ્વારા જે મુખ્ય વિચારો રજૂ થયા છે ને, એના પર જ વાત કરીશું. આપણો હેતુ શું છે? તો કે મહારાજશ્રીના માર્ગદર્શનમાંથી મતલબ ભક્તિ, કર્મ, જીવનના જે પ્રશ્નો છે એના ઉકેલો સમજવા. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન જે ઘણાને થાય, ભગવાનના દર્શનનો સૌથી સહેલો રસ્તો કયો? મહારાજજીનો જવાબ તો સીધો હતો, NamJap. પણ આ કેવી રીતે કામ કરે છે, જરા સમજાવશો?
હા, ચોક્કસ. મહારાજજી આ નામજપના રહસ્યને બહુ સરસ રીતે ખોલે છે. એ સમજાવે છે કે નામજપથી શું થાય? તો કે હૃદયમાં પ્રેમ જાગે અને પ્રેમ એ જ ચાવી છે જેનાથી ભગવાનનું મિલન થાય. શાસ્ત્રો પણ કહે છે, ખબર છે, હરિવ્યાપક સર્વત્ર સમાના.
પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના. બરાબર.
હા, એટલે ભગવાન બધે છે, પણ પ્રેમથી પ્રગટ થાય. NamJap શું કરે? આપણા પાપ બાળે, હૃદય શુદ્ધ કરે અને શુદ્ધ હૃદયમાં જ ભગવાન આવે. નિર્મલ મન જન સો મોહી પાવા.
અચ્છા, એટલે NamJap ખાલી બોલવાની ક્રિયા નથી, પણ એનાથી હૃદય શુદ્ધ થાય અને પ્રેમ પ્રગટે. આ સમજવું જરૂરી છે.
બિલકુલ.
પણ આ પ્રેમ અને કૃપાની વાત આવી તો એક બીજો સવાલ હતો. કોઈકે પૂછેલું કે રાધારાણીની કૃપા તો બહુ દુર્લભ લાગે છે, જાણે આપણાથી દૂર હોય એવું. આ માન્યતાનું શું?
જુઓ, અહીં મહારાજજી આપણા દ્રષ્ટિકોણ પર, એટલે કે આપણે કેવું વિચારીએ છીએ એના પર ભાર મૂકે છે. એ કહે છે, જેવું માનો તેવું થાય. કૃપા દૂર છે એમ માનશો તો દૂર જ લાગશે. પણ સત્ય શું છે? કૃપા તો વરસી જ રહી છે. આ મનુષ્ય દેહ મળ્યો, વૃંદાવનમાં રહેવા મળ્યું, સંતોનો સંગ મળે છે.
હા, એ બધું કૃપા જ છે ને?
એ બધું કૃપા નહીં તો બીજું શું છે? આપણે ખાલી પેલો નકારાત્મક વિચાર કે ઓહો બહુ દુર્લભ છે એ છોડવાનો છે અને સકારાત્મક ભાવ રાખવાનો કે ના, કૃપા તો મારી સાથે જ છે. એને ઓળખવાની છે, શોધવાની નથી. અને પેલું વચન છે ને, બિનુ હરિ કૃપા મિલૈન સંતા.
હા,
સંતોનો સંગ પણ કૃપા વગર ના મળે. એટલે જો આપણે આ સત્સંગ સાંભળી રહ્યા છીએ એ પણ કૃપા જ છે.
ખરું કહ્યું. આ દૃષ્ટિકોણ બદલવાની વાત બહુ મહત્વની છે. કૃપાને દૂર નહીં પણ નજીક અનુભવવાની. અને કદાચ આ જ પોઝિટિવ અભિગમ પેલો ઉત્સાહ ટકાવી રાખવામાં પણ મદદ કરતો હશે, નહીં? કારણ કે એક સવાલ એ પણ હતો કે ભજન હોય કે કોઈ નવું કામ, શરૂઆતમાં જે જોશ હોય એ પછી ધીરે ધીરે ઓછો કેમ થઈ જાય?
બરાબર, એ જ વાત છે. મહારાજજી સ્પષ્ટ કહે છે કે આપણા પહેલાંના, મતલબ પૂર્વના જે અશુદ્ધ કર્મો, સંસ્કારો છે ને, એ અત્યારના ઉત્સાહને દબાવે છે.
આનો ઉપાય? ફરી પાછું એ જ, NamJap અને ખાસ કરીને નામ સંકીર્તન. કેમ કે નામ સંકીર્તનમ યસ્ય સર્વપાપ પ્રણાશનમ. નામ સંકીર્તન બધા પાપોનો નાશ કરે છે.
હા, ગજેન્દ્ર મોક્ષ, રામરક્ષા જેવા સ્તોત્રપાઠનું પણ કહ્યું હતું.
જી, એ પણ. ગજેન્દ્ર મોક્ષ, રામરક્ષા, નારાયણ કવચ, આ બધા સ્તોત્રપાઠ પણ નકારાત્મક અસર ઓછી કરે અને સાથે સાથે જીવનમાં સંયમ, brahmacharya, પવિત્ર આચરણ, આ બધું પણ ઉત્સાહ ટકાવી રાખે છે. ઉત્સાહ તો સફળતાની ચાવી છે. પેલું શ્લોક છે ને, ઉત્સાહ સંપન્નમ અધીરસૂત્રમ.
હા હા, લક્ષ્મી સ્વયં યાતિ નિવાસ હેતુ.
બરાબર. એટલે ઉત્સાહી, આળસુ નહીં, કાર્યની રીત જાણનાર, વ્યસન વગરનો, શૂરવીર, કૃતજ્ઞ, દ્રઢ મૈત્રીવાળો, એની પાસે લક્ષ્મી એટલે સફળતા સામેથી આવે.
એટલે ઉત્સાહ ઓછો થવો એ ખાલી થાક નથી, પણ એના મૂળમાં ઊંડા કારણો છે. અને ઉપાય છે નામસ્મરણ અને પવિત્રતા. બહુ પ્રેક્ટિકલ વાત કરી. હવે થોડા કર્મના સિદ્ધાંતો પર આવીએ. એક બહુ જ મહત્વનો સવાલ ઘણાને મૂંઝવતો હશે કે દુનિયાની જવાબદારીઓ નિભાવતા નિભાવતા શું મોક્ષ મળી શકે?
હા, મહારાજજીનો જવાબ છે સ્પષ્ટ હા, પણ ત્રણ શરતો છે. પહેલું, જે પણ કામ કરો એ ધર્મ પ્રમાણે હોવું જોઈએ, નીતિથી, સદાચારથી. બીજું, એ કર્મ ભગવાનને અર્પણ કરવું, મતલબ કર્તાપણાનો ભાવ નહીં રાખવાનો. અને ત્રીજું, આ બધાની સાથે સતત NamJap ચાલુ રાખો. આ ત્રણ વસ્તુ જો બરાબર પળાય તો ગૃહસ્થ જીવનમાં પણ ભગવત પ્રાપ્તિ શક્ય છે.
ધર્મયુક્ત કર્મ, સમર્પણ ભાવ અને NamJap, આ તો ત્રિવેણી સંગમ જેવું થયું. પણ પેલી વાત, ધર્મયુક્ત કર્મ, એ ક્યારેક થોડી કોમ્પ્લિકેટેડ બની જાય. જેમ કે પેલો વકીલનો દાખલો હતો. જો પૈસા માટે કોઈ ખોટા માણસનો કેસ લડવો પડે તો ધર્મ કેવી રીતે જળવાય?
હા, આ મુદ્દો બહુ ગહન છે અને મહારાજજીએ બહુ સ્પષ્ટતા કરી છે આમાં. જુઓ, જો કોઈ સરકારી વકીલ હોય, એને ફરજના ભાગરૂપે કેસ મળે તો એણે કર્તવ્ય કરવું પડે. પણ જો કોઈ પ્રાઇવેટ વકીલ ખાલી પૈસા માટે જાણી જોઈને કોઈ ગુનેગારને બચાવે, ખબર છે કે આ ખોટો છે, તો એ સ્પષ્ટ અધર્મ છે. આવા પૈસાથી શું થાય? બુદ્ધિ બગડે, ઘરમાં શાંતિ ન રહે. મહારાજજી કહે છે, ધર્મ મોટો સૂક્ષ્મ વિષય છે. જો અંદરથી અવાજ આવે કે આ ખોટું છે, તો એ કેસ ના લેવો જોઈએ. ખોટા માણસોનો સાથ ન આપવો. આવી મૂંઝવણમાં ભગવાનને પ્રાર્થના કરવી કે સાચો રસ્તો બતાવે.
એટલે કર્તવ્ય અને લોભ વચ્ચેનો વિવેક રાખવો બહુ જરૂરી છે. પૈસા કરતા ધર્મ મોટો. આજ કર્મ અને સમર્પણની વાત હતી ત્યારે એક ગૃહિણી અને નોકરી કરતા ભાઈએ પૂછ્યું હતું કે આપણે રોજના કામ કરીએ એ પ્રભુને સમર્પિત કરીએ તો એ શું કહેવાય? કર્મયોગ કે ભક્તિયોગ? આ બેમાં શું ફરક?
હા, આનો ભેદ પણ મહારાજજી સરસ રીતે સમજાવે છે.
જ્યારે આપણે ફળની આશા વગર બસ બીજાના ભલા માટે અહંકાર મૂકીને કામ કરીએ એ કર્મયોગ. પણ જ્યારે એ જ કામ આપણે ભગવાનનું નામ લેતા લેતા ભગવાન રાજી થાય એ ભાવથી કરીએ અને કામ અને એનું ફળ બધું ભગવાનને સોંપી દઈએ, ત્યારે એ ભક્તિયોગ બની જાય છે.
હા,
મુખ્ય ભાવ ભગવાન સાથે જોડાવાનો છે. દાખલા તરીકે કોઈ શિવભક્ત હોય તો દરેક કામ પછી મનમાં બોલે શિવાર્પણમસ્તુ અને અનન્ય ભક્તિ માંગે.
અચ્છા, એટલે ભાવ અને જોડાણ મુખ્ય છે. નિષ્કામ કર્મ એ કર્મયોગ અને સ્મરણ સાથે સમર્પણ એ ભક્તિયોગ. સરસ સ્પષ્ટતા. હવે મંત્ર જપ પર આવીએ. પંચાક્ષરી મંત્ર જેવા મંત્રોની વાત હતી. શું એ ગુરુ વગર જપી શકાય અને કેવી રીતે જપમાં?
જો, આ બાબતે મહારાજજી બહુ જ સ્પષ્ટ અને કડક છે. કોઈપણ મંત્ર હંમેશા હંમેશા યોગ્ય ગુરુ પાસેથી વિધિસર દીક્ષા લઈને જ લેવો જોઈએ. મનમાં આવ્યુંને ચાલુ કરી દીધું એમ નહીં.
બરાબર.
અને જપવાની રીત ફક્ત બે જ. એક ઉપાશુ, એટલે હોઠ ફફડે પણ અવાજ ના આવે, અને બીજી માનસિક, ફક્ત મનમાં જ. મોટેથી બોલીને એટલે કે વાચિક જપ કરો કે પછી લાઉડસ્પીકર પર મંત્રો વગાડવા, એને મહારાજજી મંત્રનું અપમાન ગણાવે છે, અમંગળકારી કહે છે.
ઓ, આ તો ધ્યાન રાખવા જેવી વાત છે.
હા, અને પેલું ગાડી ઉપર કે ઘર પર મંત્ર લખાવે છે ને?
હા, ઘણા લોકો લખાવે છે.
એને તો મહારાજજીએ બહુ સખત શબ્દોમાં કહ્યું છે, નરકનો રસ્તો.
બાપરે!
કારણ કે મંત્રની પવિત્રતા જળવાતી નથી.
એટલે મંત્રની પવિત્રતા અને ગુરુ પરંપરા બહુ જ મહત્વની. તો પછી કીર્તન શેનું થાય?
કીર્તન ભગવાનના નામનું થાય, મહામંત્રનું થાય. હરે કૃષ્ણ હોય કે શ્રીરામ જય રામ જય જય રામ, ભગવાનના ગુણ ગવાય, મંત્રોનું કીર્તન નહીં. મહારાજજી વારે વારે કહે છે, શાસ્ત્રને પ્રમાણ માનો, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે, મન ફાવે એમ નહીં કરવાનું.
બરાબર. એટલે મંત્ર માટે ગુરુ, ગુપ્તતા અને શાસ્ત્ર મર્યાદા જરૂરી છે. પણ શું ચાલતા ફરતા, કામ કરતા મંત્ર જપી શકાય? પેલો દત્તાત્રેય મંત્રનો સવાલ હતો.
હા, જપી શકાય, પણ શુદ્ધતા અને પવિત્રતા રાખીને. જેમ કે શૌચ જેવી ક્રિયા પછી હાથ પગ ધોઈ, પાણીથી શુદ્ધ થઈ, આચમન કરીને પછી જપ કરવો. અને ફરી પાછું એ જપ ઉપાંશુ કે માનસિક જ, વાચિક નહીં. પવિત્ર અવસ્થામાં માનસિક કે ઉપાંશુ જપ ચાલતા ફરતા પણ કરી શકાય.
શુદ્ધિ અને રીતનું ધ્યાન રાખીને, સમજાયું. હવે ભક્તિના એક ઊંડા વિષય પર વાત કરીએ, અનન્ય ભક્તિ. અર્જુનનો ઉલ્લેખ હતો. આ અનન્યતા એટલે શું? અને શું એનો મતલબ એવો કે બીજા દેવતાઓની પૂજા નહીં કરવાની?
અનન્યતા એટલે એવી સ્થિતિ કે ભક્તના મનમાં, એના ભાવમાં, એના વિચારમાં પોતાના ઈષ્ટદેવ સિવાય બીજું કાંઈ હોય જ નહીં. એના માટે બીજો કોઈ સહારો નહીં, બીજો કોઈ આશરો નહીં. મહારાજજી ઉદાહરણ આપે ને?
હા, મીરાંબાઈ, તુલસીદાસજી.
બરાબર. મીરાબાઈ શું કહે છે? મેરે તો ગિરધર ગોપાલ, દૂસરો ન કોઈ. તુલસીદાસજી, એક ભરોસો, એક બલ, એક આસ વિશ્વાસ. ગોપીઓ ઉદ્ધવને શું કહે છે? ઉધો મન ભયે દસ વીસ, એક હુતોસો ગયો શ્યામ સંગ. આ છે અનન્યતા. પણ એનો અર્થ એવો બિલકુલ નથી કે બીજા દેવી દેવતાઓનો દ્વેષ કરવો. ના, અનન્યતા એટલે પોતાના ઈષ્ટને જ સર્વસ્વ માનવા, બધે એમને જ જોવા. કૃષ્ણ ભક્ત માટે બધું વાસુદેવમય, ram ભક્ત માટે સિયારામામય સબજગ જાની, જ્ઞાની માટે સર્વમ ખલવિદમ બ્રહ્મા, રાધાકૃષ્ણના ઉપાસક માટે આખું જગત રાધાકૃષ્ણમય. એક નામ, એક રૂપ, એક ભાવ, એમાં પૂરેપૂરા ડૂબી જવું.
એટલે અનન્યતા એ નકાર નથી, પણ સ્વીકાર છે. પોતાના ઈષ્ટનો સર્વત્ર સ્વીકાર. આ બહુ ઊંડી વાત છે અને આ જ ભાવ કદાચ સમાજમાં પોઝિટિવિટી ફેલાવવામાં પણ કામ આવતો હશે. પેલો હોસ્પિટલ સંચાલિકાનો પ્રશ્ન હતો ને, કે સમાજમાં સકારાત્મક બદલાવ કેવી રીતે લવાય?
ચોક્કસ. મહારાજજીનો જવાબ એ જ દિશામાં હતો. પરિવર્તન પોતાનાથી શરૂ થાય. આપણા વિચારો પોઝિટિવ હોવા જોઈએ. અને પોઝિટિવિટી ક્યાંથી આવે? એ આવે અંદરની શાંતિથી, ખુશીથી, નિર્ભયતાથી, નિશ્ચિંતતાથી.
અને એ બધું ભગવાનના સ્મરણથી મળે.
બરાબર. ભગવાનના શરણ અને સ્મરણથી જ મળે. જે માણસ ભગવાન સાથે જોડાયેલો હોય ને, એનામાંથી પોઝિટિવ વાઇબ્સ આપોઆપ નીકળે. એટલે જ તો સંતોનો સંગ આટલો મહત્વનો છે. એમની પાસે બેસીએ એટલે આપણા નેગેટિવ ભાવો શાંત થાય. આપણું દિલ ખુશ હશે તો જ આપણે બીજાને ખુશી આપી શકીશું. હોસ્પિટલની વાત હતી તો દર્દીઓમાં પણ ભગવાન જોવા, આ પણ મારા પ્રભુ જ છે. આ ભાવ રાખવાથી આપણો વ્યવહાર બદલાય, પોઝિટિવિટી વધે.
પોતાના પરિવર્તનથી સમાજ પરિવર્તન, અને એનો પાયો છે ભગવત સ્મરણથી મળતી શાંતિ અને આનંદ. આ જ વાત પેલા એમરજન્સી ડોક્ટરના પ્રશ્ન સાથે પણ જોડાય છે. એમણે કહ્યું કે બહુ પ્રયત્ન કરીએ પણ દર્દી ના બચે ત્યારે બહુ દુઃખ થાય છે. એનું શું કરવું?
હા, અહીં મહારાજજી વાસ્તવિકતાનો સ્વીકાર કરાવે છે અને આપણી મર્યાદા સમજાવે છે. એ કહે છે કે જન્મ મરણ આપણા એટલે કે ડૉક્ટરના હાથમાં નથી, એ તો ઉપરવાળાના વિધિના હાથમાં છે. રામાયણનું પ્રમાણ આપ્યું ને, સુનું ભરત ભાભી પ્રબળ.
હા, હાનિ લાભ જીવન મરણ જસ અબજસ વિધિ હાથ.
બરાબર. ડૉક્ટરનું કામ શું? કોઈ પણ ભૂલ વગર પોતાની પૂરી તાકાતથી 100% કોશિશ કરવી. પણ રિઝલ્ટ શું આવશે એ ભગવાન પર છોડી દેવું.
આ મૃત્યુલોક છે. અહીં જે આવ્યું છે એ જવાનું જ છે. ક્યારે જશે, કેવી રીતે જશે એ નક્કી નથી. એટલે જો ગંભીર દર્દી માટે બધો પ્રયાસ કર્યો છતાંય ના બચ્યો, તો ડૉક્ટરે શોક ના કરવો. એણે પોતાનું કામ નિષ્ઠાથી કર્યું, ફળ વિધિના હાથમાં હતું.
કર્તવ્ય કરવું પણ ફળની ચિંતાને શોકથી મુક્ત રહેવું. ગીતાનો જ સાર છે આ તો. આ બધા પ્રસંગો જીવનના પડકારો અને મનોબળની વાત કરે છે. એવો જ એક ભાવનાત્મક મુદ્દો ત્યારે આવ્યો જ્યારે મહારાજજીના સ્વાસ્થ્ય વિશે ખોટી અફવાઓ, અમુક વિડીયો ફેલાયા અને ભક્તો બહુ ચિંતામાં આવી ગયા. એ વિશે મહારાજજીએ શું કહ્યું?
હા, એ બહુ સંવેદનશીલ વાત હતી. મહારાજજીએ સૌને શાંત પાડ્યા, કહ્યું કે આ શરીર તો નાશવંત છે, આજે નહીં તો કાલે જવાનું જ, પણ ભગવાનનું નામ અમર છે. અને ગુરુનું જે ચિદાનંદ સ્વરૂપ છે, જ્ઞાન અને પ્રેમ સ્વરૂપ, એ પણ અમર છે. સાચી નિકટતા શરીરમાં નથી, પણ ગુરુની આજ્ઞા પાળવામાં છે. જો આપણે એમની આજ્ઞા માનીશું તો શરીર ભલે ના હોય, ગુરુ આપણી સાથે જ છે, અંદર અનુભવાશે. અને જે લોકો આવી ખોટી અફવા ફેલાવીને ભક્તોની ભાવના દુભાવે છે ને, એમને ચેતવ્યા પણ ખરા. કહ્યું કે આ ભક્તોના ભાવ સાથે રમત છે, આનો બહુ મોટો ભાગવત અપરાધ લાગે અને એનું ફળ ભોગવવું પડે.
સાચી વાત છે.
હજારો લોકોના મનને દુઃખ પહોંચાડવું એ નાની વાત નથી. પછી ભક્તોના મહિમાના ઉદાહરણ આપ્યા. તુલસીદાસજી વૃંદાવનમાં કૃષ્ણને રામરૂપે જ જુએ છે. નાભાજીના ભંડારાનો પ્રસંગ કયો. શિવજી નીલકંઠ કેમ કહેવાયા એ વાત કરી.
એટલે શારીરિક હાજરી કરતા ગુરુની આજ્ઞા અને નામ સ્મરણનું મહત્વ ઘણો વધારે છે અને ભક્તોની ભાવનાનું સન્માન કરવું બહુ જરૂરી છે. હવે આધ્યાત્મિક પ્રગતિ અને સમાજ સેવા, આ બંને સાથે કેવી રીતે થાય, એનો રસ્તો શું?
મહારાજજીએ બે મુખ્ય પાયા બતાવ્યા. પહેલો, શાસ્ત્રોનો અભ્યાસ અને સંતોનો સંગ. આનાથી શું મળે? સાચું જ્ઞાન. અધ્યાત્મ શું, ધર્મ શું, અધર્મ શું, શાસ્ત્ર જ આપણને સાચો રસ્તો બતાવે. અને બીજો પાયો, સ્વયંનું ભજન સાધન. એનાથી આત્મબળ મળે, બુદ્ધિ શુદ્ધ થાય.
બરાબર.
હવે જ્યારે આપણી પાસે શાસ્ત્રોનું જ્ઞાન છે અને ભજનનું બળ છે, ત્યારે આપણે બે પ્રકારની સેવા કરી શકીએ. એક, પોતાની સેવા, એટલે પોતાની મુક્તિ માટે, ભગવાનને પામવા માટે મહેનત કરવી. અને બીજું, સમાજની સેવા, એટલે ધર્મ અને નીતિ પ્રમાણે સમાજમાં રહેવું, બને એટલું બીજાને સુખ આપવાનો પ્રયત્ન કરવો.
જ્ઞાન અને બળ, આ બે પાંખથી આધ્યાત્મિક અને સામાજિક બંને ઉડાન ભરી શકાય. આ જ્ઞાન અને ધર્મના પાલનની વાત પેલા પંડિતજીના પ્રશ્નમાં પણ હતી, જે પૌરોહિત્ય કર્મ કરે છે. એમને દાન દક્ષિણા લેવામાં શું ધ્યાન રાખવું જોઈએ?
હા, મહારાજજીએ કહ્યું કે આ કર્મ જો ધ્યાન વગર થાય તો બહુ જોખમી છે. બ્રાહ્મણના 6 કર્મોમાં દાન લેવાનો હક છે, પણ શરત શું? જો અનુષ્ઠાન અધૂરું રાખ્યું, વિધિ બરાબર ના કરી, ખાલી જલ્દી પતાવીને દક્ષિણા લઈ લીધી, તો એ પંડિતના પતનનું કારણ બને, લોભ વધે.
યજમાનને તો ખબર ના પડે કદાચ.
હા, યજમાનને ના ખબર પડે, પણ દોષ તો પંડિતને લાગે જ.
ઉપાય શું? પહેલું, અનુષ્ઠાન પૂરી નિષ્ઠાથી શાસ્ત્ર પ્રમાણે વિધિપૂર્વક કરવું. બીજું, જે પણ દક્ષિણા મળે એનો દસમો ભાગ એટલે કે દશાંશ ધર્મના કામમાં વાપરવો. ગૌસેવા, સંત સેવા, ભગવત કાર્યમાં. જો કાચું અનાજ મળ્યું હોય તો એમાંથી પણ પશુ, પક્ષી, ગાય, કૂતરા માટે ભાગ કાઢવો. આમ કરવાથી દાન લેવાનો દોષ ઓછો થાય, કર્મ શુદ્ધ રહે.
એટલે કર્મની શુદ્ધતા અને દાનનો યોગ્ય ઉપયોગ, આ બહુ જ જરૂરી છે પૌરોહિત્ય માટે. હવે છેલ્લે આપણે ગીતાના એ પ્રખ્યાત શ્લોક પર આવીએ જેની સરળ સમજૂતી પૂછાઈ હતી. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. આનો મતલબ શું?
હા, આ બહુ ગહન શ્લોક છે. મહારાજશ્રીએ બહુ જ સહેજ રીતે સમજાવ્યો. એમને ભાર દઈને કહ્યું કે ગીતામાં ધર્મ શબ્દ ક્યાંય પણ મઝહબ કે સંપ્રદાયના અર્થમાં નથી. અહીં ધર્મ એટલે શું? તો કે જીવનો જે મૂળ સ્વભાવ છે, પરમાત્માનો અંશ, એના પર સમય જતા જે જાત જાતના ભાવો, વૃત્તિઓ, વિકારો, કર્મના બંધનો ચડી ગયા છે એ બધું.
અચ્છા.
આ બધા જ આરોપિત ધર્મોનો, એટલે કે આ બધા આવરણોનો, વિકારોનો ત્યાગ કરીને પોતાના શુદ્ધ મૂળ સ્વસ્વભાવમાં સ્થિર થવું એ જ છે મામેકમ શરણમ વ્રજ, મારા એકના શરણે આવો.
પણ આ એકદમ થઈ જાય?
ના ના, એ એક ઝાટકે ના થાય. શરૂઆતમાં યજ્ઞ, દાન, તપ જેવા કર્મો કરવા પડે. એનાથી ચિત્ત શુદ્ધ થાય. પછી ધીરે ધીરે સાધના પાકી થાય ને ત્યારે એવી સ્થિતિ આવે કે આ કર્મો પણ કરવા ના પડે, સહેજ રીતે છૂટી જાય. મનમાં ખાલી ભગવાનનો ભાવ, ભગવાનનું સ્મરણ જ રહે. મહારાજજીએ છોડવું અને છૂટી જવું વચ્ચેનો ભેદ બહુ સરસ સમજાવ્યો.
હા, પેલું ઘા પરની પોપડીનું ઉદાહરણ.
બરાબર. જેમ ઘા રૂજાય એટલે પોપડી આપોઆપ ખરી પડે, એને ખેંચીને ઉખાડવાની ના હોય. એમ જ સાધનાથી વિકારો અને કર્મો સહેજતાથી છૂટી જવા જોઈએ. બળજબરીથી છોડવા જઈએ તો મન બીજે ભટકે.
એટલે સર્વધર્માન પરિત્યજ્ય એ કર્મો છોડવાની વાત નથી, પણ કર્તાપણાનો ભાવ અને વિકારો સહજ રીતે છૂટી જાય એ સ્થિતિ છે. પોતાના મૂળ સ્વભાવમાં સ્થિર થવું એ જ સાચી શરણાગતિ. ખૂબ જ ઊંડી સમજ આપી. તો આ આખી ચર્ચા પરથી મુખ્ય વાત શું નીકળી? એવું લાગે છે કે ભક્તિ, કર્મ, જ્ઞાન, નીતિમત્તા બધું એકબીજા સાથે જોડાયેલું છે.
બિલકુલ. મહારાજજીના આખા ઉપદેશમાં જુઓ તો સકારાત્મક દ્રષ્ટિકોણ, શાસ્ત્ર પ્રમાણેનું શુદ્ધ આચરણ અને સૌથી વધુ તો ભગવાન નામ સ્મરણ અને જપ આ જ કેન્દ્રમાં છે. એમની વાતો ગહન હોય પણ એકદમ પ્રેક્ટિકલ હોય છે. અને આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં રહી જાય છે. મહારાજજીએ કહ્યું કે અનન્ય ભક્તિ એટલે ઈષ્ટને બધે જ જોવા, એમના સિવાય બીજું કંઈ ન અનુભવવું. હવે આજની આ ભાગદોડવાળી જિંદગીમાં જ્યાં બધું અલગ અલગ લાગે છે, ત્યાં આવી એકાત્મ દ્રષ્ટિ, આવો અનન્ય ભાવ એ કેવી રીતે કેળવી શકાય? શું આપણા રોજના કામમાં, સંબંધોમાં, આપણી આસપાસની દુનિયામાં દરેક જગ્યાએ આપણા ઈષ્ટને જોવા શક્ય છે?
આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે. આ વિચાર સાથે જ આપણે આજના વાર્તાલાપને અહીં વિરામ આપીએ. આ અમૂલ્ય જ્ઞાન શ્રી પ્રેમાનંદજી મહારાજનું છે અને એને gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ સરસ રીતે સંકલિત કરી આપણા સુધી પહોંચાડવામાં આવ્યું છે. એ બદલ એમનો પણ આભાર. જો આપ સૌને આ ચર્ચા ગમી હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, તો તમારા વિચારો, તમારા પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે આવી જ ઊંડાણપૂર્વકની વાતચીત કરવા. ત્યાં સુધી સૌને રાધે રાધે.